આમ તો એવું કહેવાય કે કોઈ પણ વિસ્તારની અંદર પોલિટિકલ પાર્ટી જે હોય તે પ્રમાણે લોકો વહેંચાયેલા હોય છે, પરંતુ શું બનાસકાંઠાની અંદર હવે ચૌધરી સમાજ અને thakor samaj આ બંને વહેંચાઈ ગયો છે? કારણ કે ક્યાંક ને ક્યાંક ગેનીબેનની જીત બાદ એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે ચૌધરી સમાજ જે છે એ એક નથી અને એક ન હોવાના કારણે રેખા ચૌધરીની હાર થઈ છે. શું છે આખો મામલો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopighanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ભાજપે બનાસકાંઠાની સીટ ગુમાવી એટલે ઘણા સમીકરણો ફરી ચૂક્યા છે. જ્ઞાતિવાદી અસ્તિત્વની લડાઈ અને ઝેરના ઘૂંટડા ભરવા સુધીની વાતો જાહેર મંચ પરથી થવા લાગી છે. આ જ સિલસિલામાં શિવા ભુરિયાએ કોંગ્રેસના હોવા છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે મંચ પર હતા ત્યારે જે વાત કહી તે સમાજ માટે હતી અને શિવા ભુરિયાએ સ્પષ્ટ શબ્દમાં કહી દીધું કે જો સમાજ એક નહીં થાય તો બનાસકાંઠાની અંદર અત્યારે જે થરાદની સીટ છે તે એકમાત્ર થરાદની સીટ જ ચૌધરી સમાજ પાસે રહેશે. શિવા ભુરિયાએ આ આખા મામલે શું કહ્યું? કારણ કે જ્યારે શિવા ભુરિયા બોલી રહ્યા હતા ત્યારે રેખાબેન ચૌધરી, શંકર ચૌધરી, પરબત પટેલ પણ મંચ પર બેઠેલા હતા, જે ચૌધરી સમાજનું આમ તો મોટું માથું કહેવાય છે, પરંતુ ચૌધરી સમાજના લોકોએ જે રીતે લોકસભાની ચૂંટણીમાં ગેનીબેનને વોટ આપ્યા હતા તેને લઈને શિવા ભુરિયાનું આ નિવેદન ખરેખર વિવાદ સર્જનારું છે. પહેલા શિવા ભુરિયાનું એ નિવેદન સાંભળી લઈએ.
તમે એમ કહેતા હતા કે અમે તો રાષ્ટ્રવાદી છે, હવે વખામાંથી રાષ્ટ્રવાદને તમે બે વોટ લઈ આવો તો ધન્યવાદ આલું, અને એક એક એવા નથી ગયા. એટલે મિત્રો, સમાજ છે એ વસ્તુ આખી જુદી છે, રાષ્ટ્રવાદ છે એ મિત્રો જુદો છે. ગમે હું ઝેર પીવું પડે પીવું જોઈએ, પીવું પડે, પણ જ્યારે સમાજની વાત આવે ને ત્યારે કોઈ પણ વ્યક્તિને એક હાથથી હાથ મેલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવું જોઈએ. ન કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે. તમે વિચારી લો કે કેશિયાજી આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ જો નથી લીધું. મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી રેખાબેને બેઠા પૂછો હતો, ભાષણ કરવા ઉભા છે ને, કેશિયાજીએ કીધું ભાજપને વોટ આલ દઉં, રેખાબેનનું વ્યક્તિગત નામ નહોતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ. તો શું એને કોઈ ફેર પાડ્યો? માજીભાઈ ધોધરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર, શું એનો રબારીનો કોઈ ફેર પાડ્યો? આ વખતે એકે રબારી ભાજપ બધા કોંગ્રેસ ત્યારે શું કોઈ ફેર પાડ્યો? તો તમારો શું કોઈ ફેર પાડે છે?
એટલે તમારે કોઈ પણ વાત આવે, એક વાત પકડી રાખવાની, એમ તો રાષ્ટ્રવાદી છે, બીજા કોઈને કોઈ રાષ્ટ્રવાદ નડતો જ નથી. એટલે મિત્રો, આ રીતે જો નેરો ને તો દુનિયામાં કોઈ તમારો ભાવે નહીં પૂછે ને, કોઈ બેઠા નહીં બોલાવે. અને તમે તો અમે પરબત બીજો ખૂબ બધું જોયું છે ને, આ માવજીભાઈ જોયું છે, એટલે મને યાદ આવે છે કે અમારી શું પરિસ્થિતિ હતી અને કઈ રીતે આ સમાજની બહાર લાવ્યો છે ને, એક અમારો જીવ છે. એટલે મિત્રો, તમને બધાને ઈમાન મિત્રોને વિનંતી કરું છું કે સમાજની કોઈ પણ વાત આવે, કોઈ પણ વ્યક્તિને ગમે એવું ઝેર પીવું પડે પીવું જોવે, અને ઝેર પીને પણ સમાજની વિકાસ કઈ રીતે થાય, સમાજની એકતા કઈ રીતે જળવાય, આવી વાતમાં તમે નેરો તમારો કોઈ ભાવને પૂછે. મારે કોઈની લાસારી છે નહીં. મને ઘણી વખત ઘણા એમ કહે કે શિવાબા તમે તો કોમવાદી છો. હું એને ઘણી વખત કહું કે હું કોમવાદી તો તમે મને કેટલો વોટ આલે એમ કહેતું. એટલે આખા એક રૂપાલા બોલ્યો અને આખા ભારતના જાગીરદારને ખટો લાગ્યો. એ કોમવાદ નથી? એક પણ વોટ જાગીરદારે ભાજપ ન આલ્યું, એ કોમવાદ ના ગણાય? તમારે ત્યાંના બાપની લાસારી અને શું કોઈ મોટો ફરક પાડી દો. એટલે મિત્રો, આ વાતમાં બધા સક્ષમ રહેજો, મક્કમતા રહેજો. અને અત્યારે બાળો તમને બધાને કહું છું, આ પરબતબેન શંકરભાઈ બેઠા અત્યારે ફક્ત ને ફક્ત એક જ થરાદ વિધાનસભા એવી છે ને કે તમે કદાચ ચૌધરી તરીકે જીતી ગો, બાકી અમે બધા લઘુમતીમાં છે, બધે ઠાકોરોની બહુમતી છે, કે અમે તો અમારા કિસ્મત અમારા લોબ જ્યાં વખતે જીતી ગયા એટલે અમારા કિસ્મત. અને અહીંયા તમે જે હાલ પ્રભુતિઓ આદરી છે ચાલુ રાખશો ને તમારે પણ હત્યામાં જીતવું કાઠું છે. મારા શબ્દો અહીંયા દાસી અને મારી વાણી વિરામ. જય હિન્દ, જય ભારત.
સમાજને શિખામણ આપવાના નામે શિવા ભુરિયાએ ઘણું બધું કહી દીધું અને શિવા ભુરિયાએ જે રીતે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને જીત મળી અને રેખાબેન ચૌધરીની હાર થઈ તેને લઈને નિવેદન આપ્યું, તેણે પણ ઘણા સવાલ ઊભા કરી દીધા, કારણ કે શિવા ભુરિયા પોતે કોંગ્રેસના છે અને ગેનીબેન ઠાકોર એ પોતે કોંગ્રેસના હતા અને તેમના માટે થઈને નિવેદન આપવામાં આવ્યું હતું. તે પ્રકારની વાતે ચર્ચાએ જોર પકડ્યું છે. સાથે સાથે એ પણ આપને જણાવી દઈએ કે શિવા ભુરિયાને જ્યારે આ બાબતે પૂછવામાં આવ્યું તો શિવા ભુરિયાએ અંદરના ડખામને લઈને દાવો તો કર્યો કે ચૌધરી સમાજમાં રાજકીય કિન્નાખોરીના કારણે આંતરિક ડખા પડ્યા અને તેનો પડઘો જે છે તે લોકસભાની ચૂંટણીમાં જોવા મળ્યો, પરંતુ અહીંયા સ્પષ્ટ છે કે ચૌધરી સમાજે પણ ગેનીબેન ઠાકોરને વોટ આપ્યો છે અને ગેનીબેન ઠાકોરને જે વોટ આપ્યો છે તેના કારણે ગેનીબેનની જીત થઈ છે.
શિવા ભુરિયાના આ નિવેદન બાદ હવે બનાસકાંઠામાં એ ચર્ચાએ જોર પકડ્યું છે કે શિવા ભુરિયા પોતે કોંગ્રેસ પાર્ટીમાંથી આવે છે અને છતાં તેમણે સમાજ માટે થઈ અને રેખાબેન ચૌધરીને મદદ કરી અને એવું કહેવાઈ રહ્યું છે કે રેખાબેન ચૌધરી માટે તેમણે પ્રચાર પણ કર્યો. પણ અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે અને thakor samaj અહીંયા સવાલ ઊભો કરી રહ્યો છે, કારણ કે નવઘણજી ઠાકોરનું પણ નિવેદન આવ્યું હતું એના બાદ અને નવઘણજી ઠાકોર પણ શિવા ભુરિયાની વિરુદ્ધમાં બોલતા દેખાયા, કારણ કે ક્યાંક ને ક્યાંક બનાસકાંઠાની રાજનીતિમાં સમાજ ખૂબ મહત્વ રાખે છે. એમાં સૌથી મહત્વનું જો આપણે સમીકરણ જોવા જઈએ તો સૌથી પહેલાં આવે chaudhary samaj, ત્યારબાદ આવે thakor samaj અને ત્યારબાદ આવે રબારી સમાજ. હવે આ ત્રણ સમાજનું જે સમીકરણ છે, આ ત્રણેય સમાજમાંથી કોઈ એક સમાજ વહેંચાઈ જાય તો કોકની હાર અને કોકની જીત એ નિશ્ચિત હોય છે, કારણ કે જો ઠાકોર સમાજમાંથી ઉમેદવાર આપવામાં આવે અને આ વખતે કોંગ્રેસે એક રણનીતિ તહેત ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી હતી અને ઠાકોર સમાજમાંથી એ પણ કોઈ બેનને ટિકિટ આપવામાં આવે એ પહેલી વાર થયું હતું અને એટલા જ માટે થઈને ઠાકોર સમાજે તો વોટ આપ્યા જ આપ્યા, પણ સામે માવજી દેસાઈ અને ગોવાભાઈ રબારીની જે નિષ્ક્રિયતા હતી તે પણ ક્યાંક ગેનીબેનને મદદ કરી ગઈ અને સાથે સાથે ચૌધરી સમાજમાં જે ફાટા પડ્યા તે પણ ગેનીબેન ઠાકોરને જીતવા માટે મદદ કરી ગઈ. હવે બનાસકાંઠાની અંદર જે અત્યાર સુધી લડાઈ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેની હતી, જે સામાન્યતઃ વર્ષોથી જોવા મળે છે, પરંતુ આ જે લડાઈ છે તે હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની નહીં, પરંતુ chaudhary samaj વર્સિસ ઠાકોર સમાજની થઈ ગઈ છે અને એ હવે બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીની હાર બાદ સ્પષ્ટ રીતે લોકો અનુભવી રહ્યા છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.